Bagdanaની બબાલનો મામલો દિવસે ને દિવસે ઉગ્ર બનતો હોય તેવું લાગે છે. ભાવનગરમાં જે મહાસભા યોજાવા જઈ રહી છે તે મહાસભા પહેલા કોળી સમાજના જે મહાસંમેલનના પોસ્ટરો કેટલાક લોકો દ્વારા ફાડી મૂકવામાં આવ્યા છે અને તે મુદ્દે હવે કોળી આગેવાને શું કહ્યું છે તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaનો આપણે સમગ્ર મામલો જોયો જેમાં કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે કોળી આગેવાનોએ સરકાર સામે બાયો ચડાવી દીધી હતી. જે બાદ આપણે જોયું કે એસઆઈટીની રચના થઈ અને એસઆઈટીની રચના બાદ જે છે મુખ્ય આરોપી જે નવનીત બાલધિયા પ્રથમ દિવસથી કહેતા હતા કે જયરાજ આહીરની આ મુદ્દે ધરપકડ કરવામાં આવે, તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે, જે થયું અને જે બાદ જયરાજ આહીરને જેલ હવાલે કરવામાં આવ્યા. પરંતુ આ પછી ભાવનગરમાં જે કોળી સમાજ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તે મહાસભામાં તે પોસ્ટરો જે ભાવનગરમાં અલગ અલગ જગ્યાએ લગાવવામાં આવ્યા હતા અને તે પોસ્ટરો કેટલાક લોકો દ્વારા ફાડી મૂકવામાં આવે છે, જેમાં કોળી સમાજના આગેવાને મોટા આક્ષેપો લગાવ્યા છે કે કોના દ્વારા પોસ્ટર ફાડવામાં આવ્યું છે. પહેલા એ સાંભળી લઈએ, જ્યારે મેં વાતચીત કરી હતી કોળી આગેવાન અશોકભાઈ સાથે, તેમણે શું કહ્યું હતું. અત્યારે મારી સાથે કોળી આગેવાન અશોકભાઈ જોડાયા છે. અશોકભાઈ, ભાવનગર શહેરમાં જે ન્યાય સભા યોજાવાની છે તેની પહેલા જે નવનીત બાલધિયાના ન્યાય માટેના જે પોસ્ટરો હતા તે ઉખાડી ફેંકવામાં આવે છે, તેમાં આપનું શું કહેવું છે?
અમારું એ જ કહેવું છે કે અમારા જ્ઞાતિનો જે ન્યાય સભા છે એમાં કોના પેટમાં તેલ રેડાણું, કોના ઈશારે અમારા બેનરો ફાટી રહ્યા છે, ખબર નહીં શું તકલીફ પડે છે. પશ્ચિમ વિધાનસભાની જે સીટ છે એ એ સીટમાં અમારી ન્યાય સભા મળવાની છે, તો એ ન્યાય સભાની અંદર જે કોળી વિસ્તાર કહેવાય કે આદાનગર, એ કોળી સમાજ કોળી સમાજનો દબદબો છે, ત્યાંથી પણ બેનર ફાડવામાં આવ્યા છે. અમે ન્યાય તપાસ પણ કરાવવાના છીએ.
અશોકભાઈ, જે અસામરિક તત્વો દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે તેના વિરુદ્ધ શું આપ ફરિયાદ દાખલ કરશો?
હા, સો ટકા ફરિયાદ પણ દાખલ કરશું, સમાજને ધ્યાન પણ દોરશું અને જયારે આરોપી પકડાશે ને ત્યારે સમાજને પણ કહેશું કે જો કોના ઈશારે પર કામ થઈ રહ્યું છે.
જી, તો તમને શું લાગે છે કોના ઈશારે આ કામ કરવામાં આવી રહ્યું છે?
કોઈ રાજકીય કોઈ રાજકીય આગેવાન હશે, તેમના પેટમાં તેલ રેડાણું છે, તેમને ખબર હશે કે મારા વિધાનસભામાં કે અથવા આ ભાજપને નુકસાની પહોંચાડશે તો આવું કૃત્ય કરાવતા હોય ને, નહીંતર આવું કોઈ જ્ઞાતિ ભેગી થતી હોય એનો એનો એને ક્યાં કૃત્ય કરવાની જરૂર છે કાંઈ?
છેલ્લા કેટલાય સમયથી આપ લોકો ન્યાયની જે માંગ કરી રહ્યા છો અને જે આ ન્યાય સભા યોજાવાની છે તેના કારણે આ કદાચ આ કરવામાં આવતું હોય, શું લાગે છે આપને?
સો ટકા એના માટે જ બાકી તો શું હોય?
બિલકુલ.
એ જ ને પેટમાં તેલ રેડાતું હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ બિલકુલ ખૂબ આભાર. અશોકભાઈનું સ્પષ્ટ કહેવું છે, આ મામલે રાજકારણ જે છે કરવામાં આવી રહ્યું છે. કોળી સમાજને ભેગું ના થવા દેવા માટે કેટલાક લોકો દ્વારા જે છે આ રાજકારણ કરવામાં આવી રહ્યું છે. આપણે જોયું બી હતું કે કોળી સમાજના લોકો જે છે આ મુદ્દે હવે ન્યાયની માંગ કરી રહ્યા છે અને જે પોલીસ અધિકારીઓ છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની જે છે હવે તેમણે મુહિમ ઉપાડી દીધી છે. જે પોસ્ટરો ફાટ્યા હતા તે દ્રશ્યો પર ફરી એકવાર નજર કરી લઈએ. તમે જે દ્રશ્યો જોયા એમાં કેટલાક લોકો જે પોસ્ટરો ફાડીને ભાગી રહ્યા છે તે દ્રશ્યો આપણે જોયા અને તે દ્રશ્યોમાં અત્યારે સ્પષ્ટ જણાઈ રહ્યું છે અને કોળી આગેવાનનું પણ સ્પષ્ટ કહેવું છે કે આ જે પણ લોકો હશે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવશે અને આ જે કાવતરું કોના દ્વારા જે છે રચવામાં આવી રહ્યું છે તેના વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવશે. આ વિષયના લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.